દિલીપ સંઘાણી બિનહરીફ ચેરમેન બન્યા બાદ ભાજપના મેન્ડેટ છતાં ડિરેક્ટરની ચૂંટણી હારેલા બિપિન પટેલે સંઘાણીને શુભેચ્છા આપવાની સાથે જ જબરજસ્ત કટાક્ષ કર્યો છે. બિપિન પટેલે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીને જીત બદલ શુભેચ્છા તો આપી, પરંતુ સાથે જ કહ્યું છે કે દિલીપ સંઘાણીને જ્યારે ભાજપે વિધાનસભાની ટિકિટ આપી ત્યારે તેઓ જીત્યા હોત તો વધારે આનંદ થાત. આ શબ્દો છે ભાજપના નેતા બિપિન પટેલના, જેમણે સીધી રીતે ઈફકોના ચેરમેન દિલીપ સંઘાણીને વિધાનસભાની ચૂંટણીની હાર યાદ અપાવી છે. ગઈકાલે ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં બિપિન પટેલે જયેશ રાદડિયા સામે હાર થઈ અને દિલીપ સંઘાણીએ ભાજપના મેન્ડેટ સામે સવાલ ઉઠાવ્યા. દિલીપ સંઘાણી સીઆર પાટીલના ઈલુ ઈલુ શબ્દો સામે પણ વાંધો ઉઠાવ્યો, જે બાદ હવે ભાજપના નેતા બિપિન પટેલે દિલીપ સંઘાણીને ટોણો મારીને તેમને જૂની હાર યાદ અપાવી છે. તો લોકસભાની ચૂંટણી બાદ હવે સહકારી ક્ષેત્રમાં હવે ભાજપના નેતાઓ આમને સામને દેખાઈ રહ્યા છે.
માન્ય જયેશભાઈ અને માન્ય દિલીપભાઈ ઇફકોની ચૂંટણીની અંદર જીત્યા એ બદલ તેમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ માન્ય દિલીપભાઈને વિધાનસભાની ટિકિટ આપી હતી અને એમાં એ જીત્યા હોત તો મને વધુ આનંદ થાત.
મતદાન બાદ નારાયણ કાછડિયાનું સ્ફોટક નિવેદન.